ભુજ આશાપુરા મહિલા મંડળ અને પ્રમુખ સ્વામી મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta, Bhuj.
Riddhi Kavar. આજે અહીંયા આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે કલ્પનાબેન દ્વારા અને એમની ટીમ દ્વારા. બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે. બધી મહિલાઓને પ્રોત્સાહન મળે, એની કલાઓનું સરસ રીતે એક પ્લેટફોર્મ મળે એવી જગ્યા એમણે પ્રોવાઈડ કરેલી છે. તો બહુ સરસ આયોજન છે. Thank you so much બધા મહિલાઓને સશક્ત કરવા માટે. તમે બધા પણ સરસ કામ કરી રહ્યા છો, આ રીતે જ કરતા રહો.
જલારામ, મારું નામ લવિંગા ઠક્કર છે. મુન્દ્રા રિલોકેશન પ્રમુખ સ્વામીનગરમાં મહિલાઓ દ્વારા કલ્પનાબેન ચોથાણી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સાઠ જેટલા સ્ટોલ છે. આશાપુરા મહિલા મંડળ અને રઘુવંશી મહિલા મંડળ. જ્યારે નવરાત્રિ આવી રહી છે ત્યારે આપણે એક નવરાત્રિનું પર્વ નિમિત્તે જે ઉજવવામાં આવે છે, શક્તિ સ્વરૂપા જે સ્ત્રીઓ છે એનું શક્તિ પ્રદર્શન અહીંયા જોવા મળે છે. એ લોકો બહુ સરસ પોતાના હોમમેડ વસ્તુ લાવ્યા છે અને એ લોકોને એક સારું પ્લેટફોર્મ આપે છે આ ગ્રુપ, અને એમની ટીમ બહુ સારી છે અને બહુ સરસ પ્લેટફોર્મ મળે છે અને અહીંયા બધાને બહુ મજા આવે છે. સરસ સ્ટોલ છે અને કોઈ સ્ત્રી ઘરે બેસીને કંઈક કરે છે પણ એને બહાર નીકળવું છે તો એના માટે નાનું નાનું પણ પ્લેટફોર્મ મળી જાય તો એ બહુ ખુશ થાય છે. અને હું મા અંબેને પ્રાર્થના કરીશ કે દરેક સ્ત્રીને આ બહાર નીકળવું જોઈએ, કંઈ કરવું જોઈએ અને મા અંબે હરેક સ્ત્રીને સાથ આપે. જય મા અંબે.
મારું નામ હિનાબેન ઠક્કર છે. હું માધાપર રહું છું અને અહીંયા એક્ઝિબિશન માટે આવી છું, જે રઘુવંશી મહિલા મંડળ અને આશાપુરા મહિલા મંડળે આયોજિત કર્યો છે, જે કલ્પનાબેન ચોથાણીએ આયોજન કર્યું છે. બધું હર્તા કરતા કલ્પનાબેન ચોથાણી છે અને અમે ગુજરાત ગેસની માહિતી આપવા માટે લેડીસોને માહિતી માટે આપવા માટે આવ્યા છીએ. જેને પણ એમાં રસ હોય અને જેના આજુબાજુમાં સર્કલમાં કોઈના પણ ઘરે ન આવી હોય લાઈન ને લેવાના ઈચ્છતા હોય તો આ પેમ્પલેટમાં અમારા નંબર દીધેલા જ છે, એમાં અમને કોન્ટેક્ટ કરવા વિનંતી.
આશાપુરા મહિલા મંડળ અને રઘુવંશી પ્રમુખ સ્વામી નગર મહિલા મંડળ દ્વારા આવા મેળાનું આયોજન વર્ષમાં બે વાર થતું હોય છે. આજે પણ આવા મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે જે મહિલાઓ ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય છે અથવા તો ઘરે રહીને કંઈ ને કંઈ, જેમ કે અત્યારે નવરાત્રિ કલેક્શન છે કે પછી ખાણીપીણીના સ્ટોલ છે, અહીંયા એવા ઘણા જ બધા સ્ટોલ આજે ટોટલ સાઠ જેટલા સ્ટોલ ઉપલબ્ધ છે. પ્લસમાં નાના બાળકોને લગતા રમકડા કે જે પણ કંઈ એક મેળામાં હોવું જોઈએ એવું પૂર્ણ આયોજન આ મહિલા મંડળ દ્વારા થતું આવે છે. આ ઉપરાંત આજે જે સૌથી અલગ વાત છે આ મેળાની કે અહીં એક ડૉક્ટરે પણ સેવા આપી છે. અર્બન હોસ્પિટલ જે પ્રમુખ સ્વામી નગર મધ્યે ભાટિયાવાડીની બાજુમાં છે, તેના ડૉક્ટરે પણ આ મેળા દરમિયાન પોતાની નિઃશુલ્ક સેવા આપી છે, જેનામાં અહીં આવેલ મહિલાઓને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનું સારવાર પણ થઈ શકે એવું આયોજન મહિલા મંડળ દ્વારા થયું છે. આ ઉપરાંત મહિલા મંડળ માત્ર આવા મેળા જ નહીં પરંતુ મહિલાઓને ઉપયોગી થાય તેવા ઘણા જ બધા કાર્યો વર્ષ દરમિયાન સતત કરતા રહે છે. આના પાછળનો સિંહ ફાળો જેમને આપી શકાય એવા છે આ મહિલા મંડળના પ્રમુખ કલ્પનાબેન. એમણે બહુ જ મહેનતથી આ મેળાને, તમે અત્યારે જોઈ શકો છો જે પબ્લિક છે એ બધું જ આયોજન એમના દ્વારા થાય છે. આ ઉપરાંત સમગ્ર ટીમ તેમના સાથે રહીને આ મેળાનું ખૂબ જ સારું આયોજન થઈ શકે એના માટે કદમથી કદમ મિલાવે છે. એટલે આજે આ મેળો બહુ જ સરસ જામ્યો છે, આપ જોઈ પણ શકો છો.